તો ફ્રેન્ડ, આજે તમને લઈ જવાના છે અમદાવાદથી કેવડિયા એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી, એ પણ માત્ર 120 રૂપિયામાં. હા ભાઈ હા, એટલે આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો બને એટલો શેર કરી દેજો, એટલે બધાને મેસેજ પાસ થાય અને માત્ર 120 રૂપિયામાં તમે એકદમ આરામથી ત્યાં પહોંચી જશો. એ કેવી રીતે તો તમને બતાવીએ. પહેલાં તો આપણે પહોંચી ગયા હતા અમદાવાદ રેલવે સ્ટેશન પર. અમદાવાદ રેલવે સ્ટેશન પર આપણે એક્ટિવા લઈને પહોંચી ગયા હતા. એક્ટિવામાં પહેલાં આપણે પાર્કિંગ કર્યું હતું, એટલે અમદાવાદ રેલવે સ્ટેશન પર પાર્કિંગના 20 રૂપિયા છે, એટલે ટુ વ્હીલર તમે પાર્કિંગ કરી શકો છો. ઘરેથી તો કોઈ પણ એક્ટિવા લાવે કે કાર લાવે, અહીંયા તમે અમદાવાદ રેલવે સ્ટેશન પર આરામથી તમે અહીંયા પહેલાં પાર્કિંગ કરી લેજો, એટલે મસ્ત મજાનું પાર્કિંગ થઈ જાય. અને અહીંયા 7:55 મિનિટે એક ટ્રેન તમને મળી જશે, જન શતાબ્દી એક્સપ્રેસ. એટલે આપણે પહોંચી ગયા હતા રેલવે સ્ટેશનની અંદર અને આપણને આ ટ્રેન 7:55 મિનિટે આ રેલવે સ્ટેશન પર જન શતાબ્દી એક્સપ્રેસ તમને અહીંયા જોવા મળી જશે. આ તમે જે છેલ્લો ડબ્બો જોઈ રહ્યા છો, આ ડબ્બો છે વિસ્ટા ડોમ. આ વિસ્ટા ડોમ આખો અલગથી એક ડબ્બો આપવામાં આવ્યો છે. અહીંયા તમે ફોટોગ્રાફી અને બહુ મસ્ત મજાની મજા માણી શકો છો. આની પ્રાઇસ કહી દઈએ તો ભાઈ, વિસ્ટા ડોમની પ્રાઇસ છે 960 રૂપિયા. હા ભાઈ હા, 960 રૂપિયા આમની પ્રાઇસ છે. અને ટ્રેન ચાલુ થશે જ આપણને મસ્ત તમને નજારો બતાવી દેશું. આ તમે જુઓ, આખી ચેર ફરે છે અને તમને અહીંયા મસ્ત જોવા મળશે, બધો અલગ અલગ નજારો જોવા મળશે. આપણી ટ્રેન ચાલુ થઈ ગઈ હતી, આપણે વિસ્ટા ડોમમાં પહેલાં પહોંચી ગયા હતા. તમને પહેલાં વિસ્ટા ડોમ બતાવીએ, પછી આપણે સીટિંગ, ટુ ટાયર સીટિંગ બતાવીએ. અહીંયા જુઓ ભાઈ, પોસ્ટર પણ છે અને વિસ્ટા ડોમનો જે છેલ્લો ડબ્બો છે, અહીંથી તમે આવી રીતે જો નજારો, મસ્ત મજાનો નજારો માણી શકો છો. અને કમેન્ટ કરી દેજો કોણ કોણ આવા વિસ્ટા ડોમમાં બેઠા છે. જો મસ્ત મજાનો અહીંથી તમને નજારો જોવા મળી જશે અને ફોટોગ્રાફી કરવી હોય તો પણ મળી જશે. અને જો તમે બાળકોને સાથે લાયા હોય તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કેમ કે આ ડબ્બો એકદમ પેક છે અને સેફ છે. એટલે બાળકો અહીંયા રમતા હોય કોઈ પણ પ્રકારના, અહીંયા જો લગેજ સામાન છે પણ બાળકો રમે છે, એટલે કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર નથી. એક સેફ્ટી ડબ્બો છે. પછી આપણે 120 રૂપિયાની જે ટિકિટ લીધી હતી એ સેકન્ડ સિટિંગમાં ટિકિટ લીધી હતી, એટલે તમને આ સેકન્ડ સિટિંગમાં આરામથી બેસી શકો છો અને રિઝર્વેશન સાથે. અને તમને અહીંયા અલગ અલગ સ્ટેશન આવશે, ચાર સ્ટેશનમાં તો તમે કેવડિયા એટલે કે ભાઈ એકતાનગર રેલવે સ્ટેશન છે ત્યાં તમે પહોંચી જવાના છો. અને જો અહીંયા તમે મસ્ત મજા જમવાનું સાથે લાયા હોય તો જમી શકો છો. થોડાક જ સમયમાં તમને 10:40 મિનિટે તમને ડાયરેક્ટ કેવડિયા પહોંચાડી દેશે. જો ભાઈ, આપણે કેવડિયા પહોંચી ગયા હતા 10:40 મિનિટે, એટલે વધારે ટાઈમ લેતી નથી આ ટ્રેન, જન શતાબ્દી એક્સપ્રેસ છે. અને ભાઈ, કેવડિયા નીચે ઉતરતા તમને જો મસ્ત મજાનો તમને એક એરપોર્ટ જેવું ફિલિંગ થશે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા હતા એકતાનગર રેલવે સ્ટેશન પર. રેલવે સ્ટેશનની બહાર નીકળતા તમને ભાઈ મસ્ત મજાનું એરપોર્ટ જેવો નજારો જોવા મળી જશે, પણ આ એરપોર્ટ નથી, આ એકતાનગરનું રેલવે સ્ટેશન છે. અહીંયા સાફ સફાઈ તમે જુઓ, કોઈ પણ પ્રકારનો તમને કચરો જોવા નહીં મળે અને ખૂબ જ સુંદર રેલવે સ્ટેશન બનાવવામાં આવ્યું છે. અહીંયા તમારે ફોટોગ્રાફી કરવી હોય એ પણ તમે કરી શકો છો. પાછી આ ટ્રેન રાતના 9 વાગે અહીંથી ઉપડે છે અમદાવાદ માટે. અને જો બહાર નીકળતા એરપોર્ટ જેવું એ ચેકિંગ પણ છે ભાઈ. અહીંયા પહેલાં તમારો સામાન આખો ચેક થશે, પછી તમે બહાર નીકળશો તો અહીંયા ફોટોગ્રાફી પણ તમે કરી શકશો. અને ભાઈ, તમને એ પણ બતાવી દઈએ, જો અહીંયા ફોટોગ્રાફી માટે ક્લીન ઇન્ડિયા પણ છે. અને તમે રેલવે સ્ટેશનની બહાર નીકળશો કે એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી આખું ફરાવવા માટે અહીંયા બસ સુવિધા છે, એ પણ ફ્રીમાં છે ભાઈ. આ બધી બસ સુવિધા ફ્રીમાં છે, એટલે તમે આનો પણ આનંદ માણી શકો છો. અને તમારે પ્રાઇવેટ વ્હીકલ કરવું હોય એ પણ તમે કરી શકો છો. પાછા તમારે રિટર્ન થવું હોય તો રાતના 9 વાગે આપણે રિટર્ન થઈ શકીએ છીએ. એ પણ 120 રૂપિયામાં ટિકિટ છે અને 3 કલાક, 3.25 કલાક, 3 કલાકમાં તમને અહીંયા અમદાવાદ પહોંચાડી દેશે. તો ભાઈ, બને એટલો આ વિડીયો શેર કરી દેજો અને તમારા મિત્ર સાથે તમે માત્ર 120 રૂપિયામાં જલસાથી ટ્રીપ માણી શકો છો. Thank you so much.